ગુજરાત ટાઇટન્સે શુભમન ગિલના જન્મદિવસની કરી ભવ્ય ઉજવણી ઇન્ડિયન પ્રીમિયર લીગની ટુકડી ગુજરાત ટાઇટન્સે રવિવારે તેમના સુકાની શુભમન ગિલના છવ્વીસમાં જન્મદિવસની એક અનોખી અને ભવ્ય શૈલીમાં ઉજવણી કરી હતી આ પ્રસંગે અમદાવાદ શહેરના આકાશને રોશનીથી શણગારવામાં આવ્યું હતું ને એક વિરાટ પ્રક્ષેપણ પ્રોજેક્શન દ્વારા ગુજરાત કા દિલ શુભમન ગિલના સંદેશ સાથે તેમના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ફ્રેન્ચાઇઝી આ પ્રસંગને માત્ર એક ખાનગી ઉજવણી પૂરતું સીમિત ન રાખતા તેને શહેર વ્યાપી ઉત્સવનું સ્વરૂપ આપ્યું હતું અમદાવાદના અભિ શ્રી એડ્રોઈડ બિલ્ડિંગ પર સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ સાંજે સાત થી મધ્યરાત્રિ સુધી આ ભવ્ય પ્રક્ષેપણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું આ વિશિષ્ટ ઉજવણીને જોવા માટે મોટી સંખ્યામાં પ્રક્ષકો ઉમટી પડ્યા હતા અને સામાજિક માધ્યમો પર આ પ્રક્ષેપણ છબીઓ અને વીડિયોઝ ભરમાર જોવા મળી હતી આ ઉજવણી દ્વારા ફ્રેન્ચાઇઝીએ સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે શુભમન ગિલ માત્ર ખેલાડી જ નહીં પરંતુ ટુકડીની ભાવના અને મહત્વાકાંક્ષાનું પ્રતીક છે